સાબરકાંઠાના હિંમતનગર શહેરમાં મંડલ પ્રમુખ બનવા માટે શિક્ષિત કિન્નરે ઉમેદવારી નોંધાવી છે. વાત કરીએ સાબરકાંઠાની તો સાબરકાંઠા જિલ્લામાં ભાજપ સંગઠન દ્વારા નવું સંગઠન બનાવવા માટેની ગતિવિધિઓ શરૂ કરી દેવામાં આવી છે. આ સેન્સ પ્રક્રિયા આ વખતે એટલા માટે ચર્ચામાં આવી છે, કારણ કે આ વખતે હિંમતનગર શહેરમાં મંડળ પ્રમુખ બનવા માટે સ્નાતકનો અભ્યાસ કરતા એક શિક્ષિત કિન્નરે ઉમેદવારી નોંધાવી છે. સોનલ દે સોનાના ઘરેણાં પહેરતા હોવાથી તેઓ સોનાવાળા માતાજીના નામથી પણ જાણીતા બન્યા છે. તેમના જણાવ્યા અનુસાર તેઓ શિક્ષિત પણ છે. આ સાથે જ સોનલ દેનું કહેવું છે કે ચૂંટણી પંચે થર્ડ જેન્ડરને માન્યતા આપી હોવાથી મારી રાજકારણમાં રહી લોકોની સેવા કરવાની ઈચ્છા છે. હિંમતનગરના કિન્નરે શહેર પ્રમુખ માટે કરેલી દાવેદારી લોકોમાં ચર્ચાનો વિષય બની છે. એટલું જ નહીં પણ સોનલ દે અત્યારે લોકસંપર્ક વધુ ધરાવતા હોવાના કારણે શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં રહેતા લોકોની સમસ્યાઓથી જાણકાર છે. સોનલ દે અત્યારે સ્નાતક બનવા માટે અભ્યાસ પણ કરી રહ્યા છે. સાથે સાથે તેમના માનવા મુજબ તેઓ રાજકારણમાં રહીને પોતાનાથી બનતી સેવા કરી નાગરિકોની લોકચાહના મેળવવાની અપેક્ષા રાખી રહ્યા છે.
જય માતાજી. પાવૈયા સોનલ દે ચેતનાદી બોલું છું, હિંમતનગર સાબરકાંઠાથી. અને આ ભાજપ પ્રમુખ પદનું જે ફોર્મ ભરવાનું હતું એ ફોર્મની મને ખબર પડી તો મેં એ જોયું, તો પછી મેં ફોર્મ ભર્યું છે. 2 દિવસ પહેલાં ભાજપ કાર્યાલય જઈને ફોર્મ આપ્યું છે. અને કારણ એ કે અમે ફરીએ છીએ વસ્તીમાં અને બધા ફરતા હોય તો અમે બધી ઘેર ઘેર જઈને ફરતા હોય એટલે બધાના પર્સનલ રિલેશન છે અમારા બધાના જોડે. સારી રીતે બધા પબ્લિક અમને પણ સારો સપોર્ટ કરે છે, સારી રીતે બોલાવે છે. પણ મને એક જોયું તો અમે ફરતા હોય એટલે ખબર પડી કે આ પબ્લિકની હું હું ડિમાન્ડ છે અને પબ્લિકનું કઈ રીતના એમની સમસ્યાઓ છે. એ સમસ્યાઓ જોઈ તો મને એવો વિચાર આવ્યો કે આપણે પણ આ ભાજપમાં ફોર્મ ભરી અને પ્રમુખ પદે અને કંઈક કરીને આ લોકોની કોઈ સમસ્યાનું નિવારણ કરીએ તો બહુ સારું લાગે એમ. અમે જઈએ છીએ સમાજમાં અને પબ્લિકમાં તો સારા નરસા પ્રસંગમાં જઈએ તો જોઈએ એટલે એમ કે આ બધાની સમસ્યાઓ આવી હોય તો આપણે મેં ઉમેદવારીનું ફોર્મની ભર્યું છે અને ભાજપ કાર્યાલયમાં જઈને આપ્યું છે, તો બધાની સમસ્યાઓ દૂર થાય એટલા માટે મેં ફોર્મ ભર્યું છે.
નમસ્કાર, જોતા રહો નવું ગુજરાત.